નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરના રાજપુર ગામની ડેરીમાં સાગરદાણમાં ભૂક્કો આવતા પશુપાલકોમાં રોષ. કોથળા પછડાય તો બની શકે, ભેળસેળ ન હોય, અધિકારીઓએ જણાવ્યું. વડનગર તાલુકાના રાજપુર ગામની દૂધ મંડળીમાં ગત પચીસ તારીખે દૂધસાગર ડેરી દ્વારા ફાળવવામાં આવેલા સાગરદાણમાં વધારે પડતો ભૂક્કો આવતા પશુપાલકો પરેશાન થઈ ગયા છે. પશુપાલકોના જણાવ્યા અનુસાર, આ દાણ પશુઓ ખાતા નથી, આથી અમારી હાલત દયનીય બની ગઈ છે. લોકો દ્વારા જગુદણના અધિકારીને પણ જાણ કરાઈ હતી. રાજપુર ગામના પશુપાલક વસંતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે, ગામની ડેરીમાં પચીસ તારીખે ત્રણસો ત્રીસ જેટલી સાગરદાણ બોરીઓ આવી હતી. સાગરદાણ ઘરે લઈ ગયા બાદ ખોલતા વધારે પ્રમાણમાં ભૂક્કો નીકળ્યો હતો. ડેરીમાં તપાસ કરતા મોટાભાગની બોરીઓમાં ભૂક્કો જણાયો હતો. ડેરીના અધિકારી ફાલ્ગુનભાઈ ચૌધરીએ જણાવ્યું કે, કોથળા પછડાયા હોય તો આવું બની શકે છે, દાણમાં ભેળસેળ ન હોઈ શકે.